Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર રેલવે તેમજ તલાટી પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હોય, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો અને ખાસ કરીને વધારે પડતી ચર્ચા ન કરતા આપણે શરૂઆત કરી દઈએ છીએ. 50 જેટલા ટોપિકમાંથી વિડીયો બનાવવામાં આવે છે. પ્રશ્ન 19 સપ્ટેમ્બર કરંટઅફેસૅ2025. પ્રશ્ન 1, હાલમાં વિશ્વ બાંસ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 18 સપ્ટેમ્બરે. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો 2 સપ્ટેમ્બર વિશ્વ નારિયેળ દિવસ, 3 સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ, 4 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ, 8 સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ, 8 સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, 9 સપ્ટેમ્બર શિક્ષા અને હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ, 10 સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ, 11 સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસ, 14 સપ્ટેમ્બર હિન્દી દિવસ, 15 સપ્ટેમ્બર એન્જિનિયર્સ દિવસ, 15 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ, 16 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય ઓઝોન પરત સંરક્ષણ દિવસ, 17 સપ્ટેમ્બર વિશ્વ રોગી સુરક્ષા દિવસ. તો આપણે પ્રશ્નો કાલના વિશે છે તે ચર્ચા કરી લઈએ. કાલે જેને પ્રશ્નો પૂછ્યા હતા તેના જવાબ. એપલના કોને મુખ્ય પરિચાલન એટલે કે સીઓઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સબી ખાનને. કયા શહેરને ક્યુઆર કોડની સાથે ભારતની પ્રથમ ડિજિટલ હાઉસ એડ્રેસ પરિયોજનાની શરૂ થઈ છે? તો ઇન્દોરમાં. યુએનએચઆરસી કયો દેશ અલગ થયો? તો અમેરિકા. કયા દેશ પર પેપર સ્ટોપ પર પ્રતિબંધ લગાવ્યો? તો અમેરિકાએ. કેળાના ઉત્પાદનમાં ટોપ પર રાજ્ય કયું? આંધ્રપ્રદેશ. ફળોના ઉત્પાદનમાં ટોપ રાજ્ય કયું? આંધ્રપ્રદેશ. ચણાના, સોયાબીન અને લસણ કયો રાજ્ય ટોપ પર છે? તો મધ્યપ્રદેશ. દૂધ, શાકભાજી, લીલા વટાણા, બટાટા, ઘઉં, શેરડી ટોપ રાજ્ય કયું છે? આ બધામાં ટોપ રાજ્ય છે ઉત્તર પ્રદેશ. બરોબર, આટલા પ્રશ્નોના જવાબ છે. પ્રશ્ન 2, તો હાલમાં કયા રાજ્યમાં છત્રપતિ સંભાજીની પ્રતિમાના સન્માન કરવામાં આવ્યું છે? તો મહારાષ્ટ્ર. કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ. ડુંગળી, દ્રાક્ષ, બ્લુબેરીના ઉત્પાદનમાં મહારાષ્ટ્ર ટોપ પર છે. લોકસભાની 48, રાજ્યસભાની 19, વિધાનસભાની 288. ઉજાની બંધ, જાયકવાડી બંધ, કોયનાબાવ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, મેલઘાટ, તડોબા, અંધારીબોર ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન ટોપ પર છે, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ 2 પર છે, ત્યારે મહારાષ્ટ્ર ત્રીજા પર છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ. ઉત્તર પ્રદેશ ચોથા પર, ગુજરાત પાંચમા પર છે. જનસંખ્યાની દ્રષ્ટિએ બીજા પર છે મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ ટોપ પર છે, મહારાષ્ટ્ર 2 પર છે અને ત્રીજા પર બિહાર છે. જસ્ટિસ સી ચંદ્રશેખર બોમ્બે ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા. મહારાષ્ટ્ર સરકારના શ્રમ કાનૂની સુધારા માટે લાંબા સમય સુધી કામ કરવા માટે વધારે કલાકને મંજૂરી આપી. નાગપુરમાં મારબત ઉત્સવ ખૂબ હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો. યુપીઆઈના ઉપયોગમાં ટોપ પર મહારાષ્ટ્ર છે. મહારાષ્ટ્રએ આધિકારિક રીતે ગણેશ ઉત્સવને રાજ્ય ઉત્સવ ઘોષિત કરવામાં આવ્યો છે. જ્યારે આ ઘોષણા કરી હતી ને આ ગણેશ ઉત્સવને રાજ્ય ઉત્સવ મનાવવામાં આવશે, ઘોષણા આવી કરી હતી ને ત્યારે પણ આપણે ચર્ચા કરેલી છે. મહારાષ્ટ્ર સરકારે કોલી સમુદાયને નારણી પૂર્ણિમા મનાવી. તો પ્રશ્ન, બ્રિજનું કર્નટ બ્રિજનું નામ શું કર્નટ બ્રિજનું નામ બદલીને શું રાખવામાં આવ્યું? કોમેન્ટમાં જવાબ આપજો. બરોબર.
મહારાષ્ટ્ર સરકારે 5 લાખથી વધારે ગરીબ વર્ગના માટે સામાજિક સુરક્ષા યોજના શરૂ કરી. પ્રશ્ન 3, હાલમાં કોના દ્વારા ડેમોગ્રાફી રિપ્રેઝેન્ટેશન ડિલેમાસ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યો? તો રવિ કે મિશ્રા. તો કે જે ઢિલન, Operation Sindoor: The Untold Story of India the Deep Strike Inside Pakistan, આ વિમોચન કર્યું કે જે એસ ઢિલન. કેમેવેલિયા પંજાબી, Cook Book Revelation the India Way. Manoj Jha, The In Praise of the Coalition Politics. Kanchan Chakravarti દ્વારા જસ્ટિસ ડિનાઇડ જસ્ટિસ લોસ્ટ. પ્રિયવંદના દ્વારા પ્રિયવંદના જયકુમાર. M S Swaminathan, The Man Who Fed India. D Y Chandrachud દ્વારા Way to the Continuous Matter. R Kaushik દ્વારા The Rise of Hitman. પ્રશ્ન 4, હાલમાં કોને કોરિયાઈ પ્રાયદ્વીપના પરમાણુ નિશસ્ત્રીકરણનું લક્ષ્યની પુષ્ટિ કરી છે? તો અમેરિકા. 47મા રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ, રિપબ્લિકન પાર્ટીના છે. 50મા ઉપરાષ્ટ્રપતિ છે જેડી વેન્સ. 23 એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ. અમેરિકામાં 11 સપ્ટેમ્બર દેશભક્તિ દિવસ મનાવવામાં આવ્યો. 2026માં G20 શિખર સંમેલનની મેજબાની અમેરિકા કરશે. ડોનાલ્ડ ટ્રમ્પને સર્જિયો ગોરને ભારતમાં અમેરિકી રાજદૂત નિયુક્ત કરવામાં આવે છે. અમેરિકી દક્ષિણ કોરિયાના ઉલ્ચી ફ્રીડમ શિલ્ડ સૈન્ય અભ્યાસ થયો. અમેરિકા ડોલર આધારિત 70 સિક્કાની વિનિમય કરવા માટે જીનિયસ અધિનિયમ પસાર કરવામાં આવ્યો. અમેરિકા યુનેસ્કોથી બહાર થયો. ઓપરેશન કાલીનમ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? પ્રશ્ન 2, બરોબર. આ જવાબ તમે કોમેન્ટમાં આવે છો. ભારતીય સેના માટે અપાચે અટેક હેલિકોપ્ટરની પ્રથમ ખેપ યુએસએને મળી. અમેરિકાએ પહલગામ આતંકવાદી હુમલાના દોષી ટીઆરએફ વિદેશી આતંકવાદી સમૂહ ઘોષિત કરવામાં આવ્યો. અમેરિકા દેશને બલુચિસ્તાન લિબરેશન આર્મીને વિદેશી આતંકવાદી સંગઠન તરીકે જાહેર કર્યું. ભારત અને અમેરિકા વચ્ચે કોપ ઇન્ડિયા ટાઈગર ટ્રમ્પ વજ્રપ્રહાર અને યુદ્ધ અભ્યાસ એક્સરસાઇઝ થાય છે. યુદ્ધ અભ્યાસનો 21મો સંસ્કરણ ક્યાં થયો? આ જવાબ પ્રશ્ન ત્રીજો તમે જવાબ આપજો તેનો, બરોબર. પ્રશ્ન 5, હાલમાં વૈશ્વિક નવાચાર સૂચકાંકમાં કોણ ટોપ પર છે? તો સ્વિટ્ઝરલેન્ડ ટોપ પર છે. ભારત 2025માં 38માં છે, જ્યારે 2024માં 48 પર હતું, બરાબર. તેથી 10 આંકનો ઉછાળો મારેલો છે 2024માં. તે જોઈ લેજો ખાસ કરીને. ભારત 2024માં, સોરી મિત્રો, 2-5 વર્ષના સમયગાળા ભારત 2025માં 38 પર છે, જ્યારે 2020માં 48માં સ્થાન પર હતું. સ્વીડન ટોપ પર છે, જ્યારે સ્વિટ્ઝરલેન્ડ ટોપ પર છે. સ્વીડન 2 પર છે, અમેરિકા 3 પર છે. તો સ્વિટ્ઝરલેન્ડનું કેપિટલ છે બર્ન, કરન્સી છે સ્વિસ ફ્રેન્ક, રાષ્ટ્રપતિ છે કેરિન કેલ સ્ટરર. પ્રશ્ન 6, હાલમાં કોણ બિહારની પ્રથમ મહિલા ફિડે માસ્ટર બની છે? તો મરિયમ ફાતિમા. પ્રશ્ન 7, હાલમાં કોને અમેરિકી સોસાયટી ઓફ મિકેનિકલ એન્જિનિયર્સ દ્વારા હોલી મેડલથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો બાબા કલ્યાણી. પ્રશ્ન 8, હાલમાં પ્રશ્ન 8, હાલમાં કયા દેશને તિયાન લોંગ 3 રિયુઝેબલ રોકેટનો નવો સફળ પરીક્ષણ થયો છે? તો ચીન. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે ઝી જિનપિંગ. 20 એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવેલો છે. પ્રશ્ન 3, આ 2025માં યુએસ ઓપન મહિલા એકલ ખિતાબ કોને જીત્યો? બરોબર, તો આ પ્રશ્ન 4, સોરી, 3 નહીં 4 પ્રશ્ન છે, તેનો જવાબ તમે કોમેન્ટમાં આપજો. તો ચીન વિશે, સ્ટીલના ઉત્પાદનમાં ચીન ટોપ પર છે, ચોખા ઉત્પાદનમાં ટોપ પર છે, તમાકુ ઉત્પાદનમાં ચીન ટોપ પર છે. ISSF વિશ્વકપ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ પર છે. ચેંગદુ સપના વિશ્વ ખેલ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ પર છે. ચીને રોબોટ ઓલિમ્પિક શરૂ થયો. ચીને 11 ગીલી 4 ઉપગ્રહોને સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું છે. બિહારને એશિયા રગ્બી અંડર 20 સેવન્સ મહિલા ખિતાબ ચીને જીત્યો છે. વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ 2025 શાંઘાઈમાં આયોજિત થઈ છે. પ્રિક્સ વર્સાઈ પુરસ્કાર 2025માં ચીનનો યાંતેઈ પેગલાઈ હવાઈ અડ્ડા વિશ્વનો સૌથી સુંદર હવાઈ અડ્ડો ઘોષિત કરવામાં આવ્યો છે. પ્રશ્ન 9, હાલમાં કઈ બેંકને યસ બેંકની 13.8 ભાગીદારી જાપાનની એસએમબીસીને વેચી છે? તો એસબીઆઈ. સ્થાપના એસબીઆઈની 1 જુલાઈ 1955, હેડક્વાર્ટર મુંબઈ, ચેરમેન છે CS Reddy. પ્રશ્ન 10, હાલમાં ભારત અને સેટેલાઇટ ટ્રેકિંગ સ્ટેશન સ્થાપિત કરવા માટે કયા દેશની સાથે સમજોતા થયા છે? તો મોરિશિયસ. મોરિશિયસનું કેપિટલ છે પોર્ટ લુઈસ, કરન્સી છે મોરિશિયન રૂપિયા, પીએમ છે ડો રવિ રામગુલામ. મોરિશિયસને 12 માર્ચે 1968માં બ્રિટિશ પાસેથી આઝાદી મેળવેલી. પ્રશ્ન 11, હાલમાં શારદા હોફમેનનું નિધન થયું છે, તેઓ કોણ હતી? તો તે નૃત્યાંગના હતી, ડાન્સર હતી. કદાચ ઇંગ્લિશમાં રેલવે પ્રશ્નની અંદર જવાબ આવે તો બરોબર. પ્રશ્ન 12, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કયા રાજ્યના ધાર જિલ્લામાં પીએમ મિત્ર પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશનું કેપિટલ છે ભોપાલ, સીએમ છે મોહન યાદવ, રાજ્યપાલ છે મંગુભાઈ સી પટેલ. લોકસભાની 29, રાજ્યસભાની 11, વિધાનસભાની 230. હીરા, મેંગેનીઝ, તાંબા, ડોલોમાઇટ અને ખનિજના ઉત્પાદનો ટોપ પર છે. ડોલોમાઇટ ખનિજ ઉત્પાદનો ટોપ પર છે. ચણા, સોયાબીન, લસણ, તુવેર, વટાણા, તેલબિયામાં ટોપ પર છે મધ્યપ્રદેશ. માચ મધ્યપ્રદેશ રાજ્યનું એક લોકનૃત્ય છે. સીઆઈએસએફ મધ્યપ્રદેશની પ્રથમ મહિલા કમાન્ડો ઇકાઈ શરૂ કરી. સપના ખેલો ઇન્ડિયા જળ ખેલ મહોત્સવ મધ્યપ્રદેશમાં ટોપ પર છે. પશ્ચિમ રેલવે મધ્યપ્રદેશમાં 150 વર્ષ જૂની લાઇન હેરિટેજ ફરી શરૂ કરી છે. હિન્દી એમબીબીએસ કરવાવાળો દેશ પ્રથમ મેડિકલ કોલેજ જબલપુરમાં ખોલવામાં આવશે. મધ્યપ્રદેશ સરકારે બેરોજગાર યુવાનો માટે માસિક સહાયતા શરૂઆત કરી છે. ભારતની સૌથી દુર્લભ અને સંકટગ્રસ્ત જંગલી બિલાડી કેરલ કલને મધ્યપ્રદેશની ગાંધીસાગર અભયારણ્યમાં જોવા મળી છે અને 20 વર્ષ પછી જોવા મળી છે. જસ્ટિસ સંજીવ સચદેવા મધ્યપ્રદેશ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવે છે. Bandhavgarh National Park, Satpura National Park, Sanjay National Park, Kanha National Park, dinosaur Dinosaur fossil national park આ આવેલા છે મધ્યપ્રદેશની અંદર. તો પ્રશ્ન 13, હાલમાં કોને BIFFના Asia Face of the Year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો ફેસ ઓફ the year એવોર્ડથી અને BIFF, તો BIFFનું ફૂલ ફોર્મ છે બુસાન ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ. તો ખનન મંત્રાલયના સચિવનો પદભાર કોણે સંભાળ્યો? બરાબર, આ જવાબ આપજો. પ્રશ્ન 5, બરાબર, આ પર તમે જવાબ આપજો ખાસ કરીને. તો આપણે સન્માનિત કરેલા વ્યક્તિ વિશે વાત કરી લઈએ તો ડો મનમોહન સિંહને મરણોત્તર પીવી નરસિંહાની રાવ સ્મૃતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. યુનુસ અહમદને કોમલ ઇન્ડિયન નેશનલ એવોર્ડથી 2025થી સન્માનિત કરવામાં આવ્યા. અન્નપૂર્ણા રોયને સોંગ ઓફ ફોરગોટન ડીચ માટે ઓરિટઝોન્ટીના બેસ્ટ ડાયરેક્ટર એવોર્ડ મળ્યો છે. આનંદ વી પાટીલને બેંગલુરુમાં પ્રતિષ્ઠિત પો વીકે ગોકાક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રેમચંદ્ર પુખરમને લલિત કલા એકેડમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. અદિતિ રાવ હૈદરીને મેલબર્ન ભારતીય ફિલ્મ મહોત્સવનું 2025માં સિનેમા વિવિધ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. વુદુમુડી પેઢીની રાજ્ય photo tribal photo of the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. 2014, હાલમાં બીએસએનએલે દેશભરમાં વિસ્તાર માટે કોની સાથે સમજૂતા થયા છે? તો ભારતીય ટપાલ. પ્રશ્ન 15, હાલમાં કોને ભારતની પ્રથમ રાષ્ટ્રીય ભૂતાપીય ઉર્જા નીતિ શરૂ કરી છે? તો MNRE. બરોબર. પ્રશ્ન હવે તમારા માટે છે. હાલમાં ન્યાયમૂર્તિ એમ સુંદરને ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે? તો મણિપુરના, બરોબર, એમ સુંદરની. બરોબર. પ્રશ્ન હવે તમારા માટે છે. હાલમાં કોણે 2027માં SCO શિખર સંમેલનની મેજબાની કોણ કરશે? તો ભારત, પાકિસ્તાન, કિર્ગિસ્તાન કે શ્રીલંકા? કોણ 2027માં SCO શિખર સંમેલનની મેજબાની કરશે? ભારત, પાકિસ્તાન, કિર્ગિસ્તાન કે શ્રીલંકા? અને જિંજી કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? બરોબર. લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, વધારે ચર્ચા ના કરતા આપણે નવા પ્રશ્નો અને નવા વિડીયો સાથે ફરી મળીશું. મિત્રો, ટૂંકો ટૂંકો ખૂબ જ કર્ણ પર હવે હમણાં થઈ ગયેલું છે. ગળામાં લગભગ એક મહિનાથી જેવી તકલીફ છે, કંઈ ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાંથી આ વિડીયો આપણે અપલોડ કરી રહ્યા છીએ. છતાં પણ આપણે કોઈ દિવસ વિડીયો મિસ નથી કરતા. અને મિત્રો, ખાસ કરીને એક સારું એવું વિડીયોની ને સપોર્ટ આપજો મિત્રો. ખાસ કરીને તમારા જે એક્ઝામને લગતા અથવા રિઝનિંગને લગતા જે ગ્રુપ હોય તેમાં આ વિડીયો ખાસ કરીને તમે નહીં તો તમારા મિત્રને મદદરૂપ થઈ શકે એટલા માટે શેર કરજો. આવનાર પરીક્ષાની અંદર તમે સૌ સારું માર્કિંગ કરો, સફળ થાઓ અને સારી એવી જોબમાં સિલેક્શન થાય તેવી મારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.